તો સોમનાથમાં આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં આજે પ્રથમ દિવસે સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરના દ્વારે વહેલી સવારે 4 કલાકે ખોલવામાં આવ્યા છે. ત્યારે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની લાંબી કતાર જોવા મળી. ત્યારે હર હર મહાદેવના નાદ સાથે સોમનાથ મંદિર પણ ગુંજી ઉઠ્યું હતું. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી કહી શકાય. ગીર સોમનાથ જિલ્લાના પવિત્ર એવા યાત્રાધામ સોમનાથ મંદિરમાં શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે આજે પ્રથમ દિવસે અને પ્રથમ સોમવારે સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરના દ્વાર વહેલી સવારે ખોલવામાં આવ્યા. ત્યારે સોમનાથ મંદિરના દ્વાર વહેલી સવારે 4 વાગે ખોલવામાં આવ્યા છે. ત્યારે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની લાંબી કતાર જોવા મળી. ત્યારે હર હર મહાદેવના નાદ સાથે સોમનાથ મંદિર પણ ગુંજી ઉઠ્યું છે. મહત્વના સમાચાર કહી શકાય સોમનાથથી. આજથી પવિત્ર શ્રાવણ માસનો શરૂઆત થઈ છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસનો આજે પ્રથમ દિવસ અને પ્રથમ સોમવાર છે. ત્યારે સુપ્રસિદ્ધ એવા સોમનાથ મંદિરના દ્વાર પણ વહેલી સવારે 4 વાગે ખોલવામાં આવે છે. ત્યારે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની લાંબી કતારો જોવા મળી છે. ત્યારે હર હર મહાદેવના નાદ સાથે સોમનાથ મંદિર પણ ગુંજી ઉઠ્યું છે.